મેં અત્યારે શું વિચાર્યું તું કે હવાર વહેલો ઉઠી શંકરજીને હું મારો તો ગાયબ થઈ, પણ હું મારું પેલા રતુજી વળી બાર ગોમ જવા રાખ્યું. ઈવન આઢું પેલા બીમાર પડ્યા હતા કે હેડો સમાચાર લેવા. હવે ના જો તો મને પેલા કુટુંબથી નીકાળ દોય, તો મારે કુટુંબથી નીકળવું નહીં, એટલે હવે જવું પડશે. મેં તો કીધું 4-5 વાગે આવશી રા, પણ હું 4-5 વાગે આવી. આ વાતોના ભંડાર કૂટ્યા હતા ઈકણ તો તે તો 4-5 ના 7-8 વાગ્યા. આ બહેરો જેવાઈ આ તો આ પાકું હગું હોય ને તોય ઓળખાણ પાડી વાતો કરવા બેસી જોઈ. આ તો થાચી ગયા. આજે પોણી લોટો ભરી આપજે. આજે પોણી લોટો ભરી આપજે. આજે પોણી લોટો ભરી આપ. બેરો થયો આ ઓને તો કોઈ મન પર નહીં. આજે આ આ આ આ આ અરે આ તો કાકો ઉતારો.
કાકા, ભૂલ થઈ ગઈ. કાકા, ભૂલ થઈ ગઈ. મને ખબર નથી હો કાકા. કાકા, કાકા, મને ખબર નથી. એ તો એક જણાએ મને માર્યો તો ને એટલે.
કોને મારો તો?
શંકર કાકાએ માર્યો તો કાકા.
ચાલે, શંકરે માર્યો?
કાકા, એ તો હું પેલા આવતો તો. શંકર કાકા, જોઈને હેડો કા.
ભારતું નહીં, ભારતું નહીં. એ મારા ઢેચણ ભર્યું. નીકળ ચૂપચાપ.
શંકર કાકા, હું બદલો લીધો.
એ ઢેચણ ભર્યા, પાવર તો કેટલો છે એના બા જેટલો પાવર છે.
આજે
પણ કાકા, મને તો મારો.
શંકરજી મારી છે, તને શરમ આવે છે? હું કરું, હું કરું? અલ્યા, શરમ કર થોડી, તું શરમ કર.
અરે લે, આ તારી, હું તો ભૂલી ગયો. મારા ઘેર તો બેઠી હે. હું તો એનો માલિક કહું. આ બેઠી છો પણ અલ્યો અલ્યા, હે? આ યાદ નહીં હલવરાઈ તો કે બેટી અને તારા બાજુમાં તો મારી ગયો.
મને તો ખબર હે કે વેટી ઓય પડી હે કે ઓય પડી હે, એ તો તમને ખબર. તમે ખોલી દો.
હા રે, હું ખોલું.
મને ખાલી ખોટો મારી નો છો.
મારે એટલું શું પેલું
આ ગ્લાસ નો બ્લાસ તો નોખી દેવાનું હતું.
બગટ.
મન ટોપું નથી.
ચો હશે લે? આ બુ પેટી ચો હશે? હવે આ છે એક પેટી જેના પર આપણે આધારો તારા ગાયબ થવું જ પડશે બે.
કાકા, જો જે તમે આટલી ગડામાં જતા રે. કાકા, હું તમારો છોકરો છું, કોઈ દુશ્મન નહીં તો હો. તો બચી ગયો હો.
આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો હોજી.
એ તો હું સુધારો તમારો જન્મ.
કોણ? કોણ? હું ભાઈ, કોઈ નહીં. એકલું લકડું તો હવામાં ઉડે, એકલું લકડું છે હવામાં ઉડે, ખબર નહીં પડતી. મને હવે એવું લાગે છે કે પેલું પાછું આવ્યું છે, જબ્બર આવ્યું છે. લાગે પાછું આવ્યું છે લાગે. હવે જો મારા પાણ આઈડિયા છે ને, તો મારો પટકાઈ દોડો હવે, હવે દોડો.
આખો દાડી હે ને ઘી લાડુ ના ખાવા મળે. તો જાહો.
આ લાગે પાછું આવ્યું તું, પણ કોણ હશે? હું પેલા બીજા ભાગમાં પેલા મહેશભાઈ શક કરતો હતો ને, તો મહેશભાઈ, પણ મહેશભાઈ ગાયબ થઈ નથી તમારી ગઈ. પણ આપણે ડાયરેક્ટ જ આપણે એ નોમ જ આવી દઈએ કે મહેશભાઈ જ છો તમે. ધોકું ચોથી આવ્યું પાછું? કોણ છો લે? લાગે મહેશભાઈ જ છે.
આ મારો બનાસકોઠો આ.